હા કે રસ્તા સકા જામ થાય પછી આગળ શું આવશે?
ગાડીઓની લાઈન થશે.
ગાડી.
હા, કે ચિરાગની ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી હોય ત્યારે વાળુકડના રસ્તા સકા જામ થાય કહું કે રંડોળા ના કહું? અને ફ્રીમાં બનાવવાનો બહુ આવે છે,
<laughs>
એટલે ફ્રીમાં તો જો કે આમાં કેમ બનાવવું? મારા આર્યનભાઈ જો આ ક્યાં નવો છે, આ જૂનો છે.
હા, હું જોશો તારી કોઈ બીતું નથી હો. કુતરાનો નાખી હોય ને તો કુતરાનો દાંત હતો ને છોટી જાય આમ જોતો ખરી.
કૂતરા ક્યાં નાખવા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં તો છો. સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. ફરી પાછો નવો બ્લોગ લઈને આપણે આવી ગયા છીએ. અને બ્લોગની શરૂઆત તો જો કે આજ મેં જ કરી છે અને આઈફોનમાં તો આપણે શરૂઆત કરી છે. જો કે આપણને આઈફોનમાં આવડતું નથી, પણ ધીમે ધીમે શીખી જઈશું. કેમ કે ચિરાગને કારખાને જવાનું હોય, ઘરે હું હોય, એટલે આપણે તો જુઓ કે બે ફોન રાખી છીએ. એક ફોન આપણે સાઈડમાં અને આ આપણે સ્પેશિયલ વિડીયો ઉતારવા, એટલે આપણે આઈફોનમાં જો વિડીયો શૂટ કરવી છે. અને હું તો આઈફોનમાં તો જો કે પહેલી વાર વિડીયો બનાવું છું અને કામ કરતી હતી તે થોડીક નવરી હતી તો હું કહું લાઈવ વિડીયો બનાવી નાખું. અને કામમાં તો જો આવું કામ કરતી હતી. કામમાં તો જો કે ઓશિકાની ખોળ ચડાવવાની છે અને નવો ઓસાડ બદલાવ્યો એટલે ઓશિકાની ખોળ ચડાવવાની હતી, એટલે હું કહું ઓશિકાની ખોળ ચડાવી દઉં. જો આપણે ઓશિકાની ખોળ ને એવું ચડાવવાનું હતું એ ચડાવી દીધું છે. અને આ બાજુ મારા આર્યનભાઈ રમે છે. જો કેવી રીતે રમેશ તમને બતાવું કાર્ય. અને આ બાજુ જો પવનના આપણે કાંઈ કપડાં રહેતા નથી, કેમ કે હવારમાં હવારમાં આપણે વસાડને એવું ધોયું હતું એટલે પવન છે એટલે આજ તો સીપીઆઈ નથી ભીડ્યા એટલે પડી જાય છે હેઠા. અને અમારા આર્યનભાઈને સાયકલ પર મજા આવી ગઈ છે. કાર્ય જય માતાજી કેતો ખરો હે ને? એ એમ કહેશે કે મારો રૂમાલ ધાબે પડ્યો છે એમ. અને અમારા કિયાનભાઈ તો જો બાળ મંદિરે વહી ગયા છે. અને અમારા આર્યનભાઈ છે ને આપણું ગાડું છે, એ ગાડું રમતો હતો આર્યન અમારો, કેમ કે એ આપણે લગ્નમાં જે લાવેલા છે એવડું એ છે. અને હવે તો રમવા કાઢી નાખ્યું છે, કારક માગે ત્યારે આપી દેવી આપણે. અને અમારે જો કપાસની ગાહડીઓ પણ અહીં પડી છે. આજે એટલી તુર આપણે બાકી છે ધોકાવાની. જો આપણે ભાત વઘારવા નતા એટલે આપણે સરસ મજાના ભાત વઘારી નાખ્યા છે. અને આ બાજુ જો અમારા આર્યનભાઈ આવું કાંક રમિત રમે છે, લિક્વિડનો બાટલો લઈ લીધો અને જો ઠારવા મૂકી દીધા. તો ચિરાગનો ફોન આવ્યો હતો હમણાં કે આપણે એક તાત્કાલિક આપણે ફરમાઈશનો વિડીયો બનાવવાનો છે, તો તું તૈયાર થઈને રહે પછી મને ફોન કરજે. તો હું જો હાડીને એવું તો લઈ આવીશ છું, તમને બતાવું. જો આ હાડી છે ને ઉપર પડી હોય આપણે એટલે આ હાડી છે ને આપણે ધાબે પડી હોય એટલે આ હાડી જો આપણે પહેરવાની છે ફરમાઈશના વિડીયો બનાવવા માટે. તો ચિરાગ જે કારખાને ગયા છે, આવ્યા નથી, એનો ફોન આવ્યો હતો કે તું તૈયાર થઈને રહેજે, પછી આપણે ફરમાઈશનો વિડીયો ઇમરજન્સી બનાવવાનો આવ્યો છે. તો હું કહું સારું, કાંઈ વાંધો નહીં, હું ફોન કરું પછી પાછા તમે આવી જજો.
તો જો ફેમિલી મસ્ત મજાના આ કે રેડી તો આપણે બધા થઈ ગયા ક્યારુના, કારણ કે થોડું કામ આવી ગયું હતું. અને અમારી મેડમ પણ હવે તૈયાર થાય છે. આપણે ફરમાઈશનો વિડીયો છો કે આપણે અત્યારે કોલ આવ્યો હતો કે ફરમાઈશનો વિડીયો બનાવવાનો છે, તો આપણે ફરમાઈશની બધી તૈયારી કરવી છે. અને આ બધું અમારા મેડમ છે ને જુઓ ચાર થઈ ગયા છે, થોડુંક કામ બાકી છે કા.
તૈયાર થવામાં ખાલી માથું વાળવાનું બાકી છે. અને જો કે આપણે તાત્કાલિક વિડીયો લેતા નથી, પણ આ આપણે શરમના લીધે લેવો પડે, કેમ કે હગાનો છે એટલે લઈ લીધો, નકર આપણે તાત્કાલિક વિડીયો બનાવતા જ નથી કોઈના. અને ફ્રીમાં બનાવવાનો બહુ આવે છે, એટલે ફ્રીમાં તો જો કે આમાં કેમ બનાવવું. મારા આર્યનભાઈ જો આજે આપણે તૈયાર થઈ છે કે મારા આર્યનભાઈ બાથરૂમમાં પગી ગયા છે, એટલે અમારે છે ને નાનો આર્યન રહ્યો એટલે અમને બહુ કંદરે ને એટલે અમે ફ્રીમાં વિડીયો કોઈને નહીં બનાવી શકવી, કેમ કે કોઈ શરમાવતા નહીં.
તો જો કે ફરમાઈશનો વિડીયો તો ઘણા આપણે કોલ આવે છે, મેસેજ આવે છે, કમેન્ટ કરતા હોય કે અમારે વિડીયો બનાવવો છે, પણ ફરીમાં તો છે ને કોઈ શરમાવશો નહીં, કારણ કે ફરીમાં તો વિડીયો કે જો કે આપણે બનાવતા જ નથી. આપણે વિડીયોના દોઢસો રૂપિયા ચાર્જ લઈએ છીએ કોઈ પણને બનાવવો હોય.
આપણે ફરમાઈશનો આપણે જો વ્લોગ બનાવતા હોય તો આપણે ફટાફટ તૈયાર થઈને વ્યા જઈએ. તો આમાં તો લિપસ્ટિક કરવાની ને વ્યવસ્થિત સાડી પહેરવી પડે ને એમ કાંઈક રેડી રહેવું પડે.
હા, અઢીસો ગ્રામ તો અમારે મેકઅપ થઈ જવાનો મેડમનો, લિસ્ટ હોય જાય સો ગ્રામ કા.
હા એમ, એટલે આવો બધો નાના મોટી થોડો થોડો કામકાજ હોય.
હા, તો ફેમિલી જો આપણે તો ભાઈ આવ્યા છીએ ધાબે, કારણ કે અહીંયા તો આપણે ફરમાઈશનો વિડીયો જો કે આપણે તાત્કાલિક બનાવવાનો આવ્યો છે, તો આપણે ફરમાઈશનો વિડીયો બનાવવા માટે વહી આવ્યા છીએ. મેડમ જુઓ ફર્સ્ટ કલાક તૈયાર થઈને વહી આવ્યા છે. હે,
તૈયાર થઈ ગયા છીએ અને આપણે આવ્યા છીએ ધાબે ફરમાઈશનો વિડીયો બનાવવા.
આ થોડીક લિસ્ટ વધારે ન કીધી હોય.
વધારે ના ના બહુ ન કરાય, અત્યારે શિયાળો હાલે છે તો વધારે ફાટી જાય વટ એટલે.
હા, એવું છે.
હા એટલે જો
લિસ્ટ કઈ વાપરે એ તો કે
નામ તો મને આવડતું નહીં.
એવું છે.
હા લખેલું હોય પણ આપણે કાંઈ ઇંગ્લિશ ભણેલા નહીં એટલે આપણે ન આવડે. એટલે આપણે જો રેડી થઈ ગયા છીએ ને આપણે બનાવવાનો છે ફરમાઈશનો વિડીયો, લગ્નનો બનાવવાનો છે.
હા હા, તો હવે છે ને અમારે મેડમ તો જો તૈયાર થઈ ગયા છે. હા, કે રસ્તા સકા જામ થાય, પછી આગળ શું આવશે?
ગાડીઓની લાઈન થશે,
ગાડીઓની લાઈન થાય. તો અમારે મેડમ તૈયાર થઈને આવી ગયા, તો હવે હાલો.
બનાવી નાખી વિડીયો.
હા, થોડુંક બતાય તો ખરા કઈ રીતે આપણે બનાવશું એમ, થોડુંક તો બતાય.
હા કે ચિરાગની ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી હોય ત્યારે વાળુકડના રસ્તા સકા જામ થાય કહું કે રંડોળા ના કહું? હવે હું
રંડોળાના આવે, વાળો કોણના નો આવે. વિડીયોની જો કે બહુ આપણે જાજી ટ્રાય કરી છે, કારણ કે ક્યારે એક વગા વિડીયો બન્યો છે. અમારે મેડમ સવારમાં ખાધું હોય કે ન ખાધું હોય કોને ખબર. તો મેડમ હું કાંઈ ખાધું તો ખાધું જ નથી કાંઈ,
ખાવાની તો વાત જ ન કરો, સાન વાત ભૂલાઈ જાય.
તો ભૂલાય કેમ ગયું તને? બહુ ભૂલી ગયા મારા મેડમ, કારણ કે લગભગ મારે તો ચૌદ થી પંદર વખત આપણે વિડીયો બનાવ્યો, કેટલી તો ખરા તમે.
પણ તાત્કાલિક બનાવવાનો આવ્યો, કેમ કે એમાં પાછું આપણે થોડુંક નામ યાદ રાખવું પડે એટલે.
હા
તો સારું, આપણો વિડીયો બની જશે અને હવે આપણે જઈશું નીચે.
હા, હાલો તો જઈએ આપણે હેઠે, વિડીયોમાં કન્ટિન્યુ બધાય રહેજો.
બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
તો ફેમિલી, જો આપણે બે દિવસ પહેલા મેડમે આપણે ઘરે હુકડી બનાવી હતી, એ કેવી હુકડી બનાવી છે ને એ તમને બતાવું. પેલા હુકડી આપણે જોઈ. આમ જો
હા,
હુકડી જો, આમ જો આપણે, આમ જો કુચરાનો નાખી હોય ને તો કુચરાનો દાંત હતો ને છોટી જાય. આમ જો તો ખરી,
કૂતરા ક્યાં નાખવા છે? માર ખાવા છે.
તારે ખાવાની વાત હાચી, પણ મેં ખાધી ને તો આમ બહુ કડક છો, દાંત પડી જાય એવી બીક લાગે, એવી કડક હશે. વિચાર કરો તમે હુકડી કેવી બનાવી છે આને. હે,
આમ જો તમે બધાને જોયા પણ લાગે કમેન્ટ કરજો. કાજુ બદામ દેખાય છે ને,
મોઢામાં હરખું બોલાતું નથી, એ તો વિચાર કરી તો હુકડી કેવી બનાવી છે,
ભૂખ લાગી મને એટલે
કડક બનાવી નાખી છે બહુ, ગમે એમ હોય. હવે ફેમિલી, તો આ હુકડી કડક કેમ થઈ ગઈ છે, શેના હિસાબે કડક થઈ ગઈ છે કે સેજુને આવડતી નથી? આ બળી ગઈ ને?
ગોળ વધારે તણાઈ ગયો. આર્યન ને કિયાન બે બાંધતા હતા તો ગેસ તો બંધ કરી દીધો, પણ ગેસ ઉપર તવી પડી ગઈ,
હા,
એ વધારે થોડોક ગરમ થઈ ગયો, એમાં કકડી થઈ ગઈ.
કકડી જવા ખૂટશે એટલી.
અડધો પોણો ડબ્બો ભર્યો તો એટલી વધી ત્રણ ચાર થી થઈ ગયા.
હા, એ તમારે કિયાનભાઈ ને આર્યનભાઈ થોડો ખાલી ડબ્બો ખાલી કરાવ્યો ને, આ ડબ્બો તો જો કે આમનામ જ પડ્યો હોય. એ મેડમ ને ખાવાની છે બધી હવે કા
હા, હાલો ફેમિલી આવી જાઓ બધા ખાવા. એટલે મારો ડબ્બો ખાલી થઈ જાય, મારા ચિરાગ નું સાંભળવું મટી જાય. ચિરાગ નો દેકારો જ રહે, આ ખૂટશે જ ત્યાં સુધી.
દેખાડો રહે ને, આમ જોવો ખરા
હવે તો જો કે ભૂકો વધ્યો છે હેઠે.
ભૂકો છે, એ કેટલા બટકા છે એ કોણ ખાહે?
નવરા નવરા ક્યારેક ક્યારેક બેઠા બેઠા સાવતું રહેવાનું.
હા, બસ એ કરવું ઘરે બેઠા બેઠા.
એમાં મેં કેવા મોટા મોટા કાજુ કટકા નાખ્યા, પણ થોડો ગોળ તો ચિરાગ કેન ઘોડે વધારે ચા સાહણી કહેવાય ને એ આવી ગયો, એટલે થોડી કકડી થઈ ગઈ છે.
હા, આ મેડમ ને છે ને કાંઈ ફોન આવી ગયા નવો, પછી ફોન સિવાય કાંઈ ધંધો જ નથી કરતી. એક ધોરો ન કરો, ફોન જ ઘુમાડવાનો, ફોન જ ઘુમાડવાનો. હે,
આ ક્યાં નવો છે? આ જૂનો છે.
હા, હું જોશો તારી કોઈ બીતું નથી હો.
એ એ આકડે એમ
એ કાંઈ ન થઈ, કાંઈ ન થાય. પડકે હું લઈને બેઠી છું? હે,
આ માળા કરીને તમને પહેરવાની છે.
તું પહેરી, મારે નથી પહેરવી.
આ તમને ન સડે, હનુમાન દાદા સડે. આ તો
તો મને હું કામ કહેશો?
આ તો વાત કરું છું, હું કયો છો એમ.
હું કાંઈ ન કહું, હું સામું જ કહું તને. સામું આવ્યું ને તરત, સામું આવ્યું ને એમ છે ત્યારે
આ શું છે કહું, અમારા આર્યનભાઈ છે ને કાંટો વાગ્યો છે. એ મામાના ઘરે ગયા તે દુનો વાગ્યો, પણ આપને કઈ ખબર નહોતી, એટલે થોડોક દુખો આવ્યો ત્યારે એને ખબર પડી મને કાંટો વાગ્યો. એટલે આપણે જો આંકડો લઈ આવ્યા છે, કાલ રાતે લાવ્યો ને તે લંચાઈ ગયો છે.
એ થોડોક એવો ને એવો રે.
એટલે આને દૂધ ચોપડવી તો થોડોક પાકી જાય એટલે. અને હું રીલ્સ જોતી હતી, ધંધો કરવા જાવ.
ધંધો કાંઈ કરવો નથી, ફોન મૂકો ને તો સારી વાત છે.
હમ
હવે તો મારામાં રિચાર્જ કરાવી દીધું છે, એટલે હવે તો ફોન થોડો મેકવાનો હોય. હવે તો નવી નવી રીલ્સ જોવાની ને નવી નવી બનાવવાની.
ફોન કેટલો ગરમ થઈ જતો હોય છે. ફોન કહેતો છે મને પોરો દે ને તો સારું, હજી કહેતો
ફોન તો કેવો, પણ એને રજા ન આપવાની હોય એમ. નવરા હોય ત્યારે,
ઘડીક પોરો દેવાય એની તે અને તને પોરો મળે.
નવરા હોય ને ત્યારે જોઈ લેવાનું હોય, પછી કામ હોય ત્યારે કામ કરી લેવાનું.
હમ
કામ કરતા હોય એ કોઈ ન ભાળે, ફોન લઈને બેઠી એટલે બધા ભાળે.
હા, તો ભલે આપણે મેડમ ફોન જોવે. આ સાથે આપણે વિડીયો પણ અહીંયા પૂરો કરવાનો છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ફરી મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.
નવા બ્લોગમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.